જેમ આ વર્ષે પણ શક્તિપીઠ એવા બહુચરાજી માતાજીના મંદિરે ભર શિયાળામાં પરંપરાગત રીતે રસ રોટલી મહોત્સવની માઈ ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી. ભક્ત વલ્લભ ભટ્ટને માતાજીએ આપેલા પરચાને જીવંત રાખવા બહુચરાજી આનંદના ગરબા મંડળ દ્વારા યાદગીરી રૂપે માગસર સુદ બીજે તીર્થધામ બહુચરાજીમાં ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ શ્રદ્ધાળુઓને વહેંચવામાં આવ્યો.
બહુચર માતાજીના પરચા અને ચમત્કારોની કથાઓ જીવંત રહે અને તેનો મહિમા વર્ષે તેવા શુભ હેતુથી જગપ્રસિદ્ધ બહુચરાજી મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે બહુચર આનંદ ગરબા પરિવાર અને માઈ ભક્તો દ્વારા રસ રોટલી અને અન્નકૂટ મહોત્સવનું આયોજન થયું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ જોડાઈને રસ રોટલી પ્રસાદનો લહાવો લીધો. ભર શિયાળામાં પણ માઈ ભક્તો માટે કેરીના રસની ખાસ વ્યવસ્થા કરવામાં આવી. બેચરાજીમાં બહુચર માતા મંદિરમાં આરતી બાદ વરખડીવાળા મંદિરે વાડુથી માતાજીનો ગોખ ભરવામાં આવ્યો. ત્યારબાદ વરખડીવાળા મંદિરે અને વલ્લભ ભટ્ટની ગાદીએ અન્નકૂટ ધરાવવામાં આવ્યો, જેમાં પાંચસો એકાવન કિલોની વિવિધ મીઠાઈઓ, નવસો એકાવન કિલોનો સૂકો મેવો અને ચવાણું તેમજ પાંત્રીસો લીટર કેરીના રસ સાથેનો અન્નકૂટ ચડાવાયો હતો. જે પછી બહારગામથી માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને કેરીના રસ અને રોટલીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો. આયોજકો અગાઉથી કેરીના ટુકડાનો કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરી રાખે છે, જે પછી માગસર મહિનામાં તેને પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે.
આ રસ માટે રસ તો બધો અમે તૈયાર લાવીએ જ છીએ, પણ જે માતાજીને રોટલી અર્પણ કરવાની છે તે સમગ્ર ગામમાં નાત જાતના ભેદ વગર બધી બહેનો હૃદયના ભાવ સાથે માને પ્રસાદ ચરાવવાની એવું ભાવ રાખી અને ઘરેથી બનાવીને લાવે છે અને અહીં ભક્તોમાં વિતરણ કરવામાં આવે છે.
ભર શિયાળે શિયાળાની અંદર રસ રોટલી મળવું એક અહોભાગ્ય છે. તે ત્રણસો વર્ષ પહેલાં જ્યારે માતાજી પોતે સ્વયં આવીને રસ રોટલી કરી હતી, એવો સેમ સરસ અનુભવ અત્યારે ફરીથી થઈ રહ્યો છે.
લોકવાયકા પ્રમાણે ત્રણસો ચાલીસ વર્ષ પૂર્વે બનેલી ચમત્કારી ઘટનાને માઈ ભક્તો આજે પણ ખૂબ જ સન્માનથી જુએ છે. બહુચરાજી માતાજીના પરચાની ઘટના પ્રમાણે માઈ ભક્ત વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ બહુચરાજી રહેતા હતા, ત્યારે માતાજીએ બંને ભાઈને સ્વપ્નમાં આવી અમદાવાદમાં પોતાની માતાની ઉત્તરક્રિયા સંપન્ન કરવા નિર્દેશ આપ્યો. પરંતુ વલ્લભ ભટ્ટે પોતાની નિર્ધનતા અંગે માતાજી સમક્ષ યાચના કરી. તેમ છતાં માતાજી અમદાવાદ જઈને જ્ઞાતિજનોને ઈચ્છિત ભોજન જમાડી ઉત્તરક્રિયા પૂર્ણ કરવા નિર્દેશ આપ્યો. વલ્લભ ભટ્ટ માતાજીના આદેશ પ્રમાણે અમદાવાદ પહોંચ્યા અને ઉત્તરક્રિયામાં જ્ઞાતિજનોને ઈચ્છિત ભોજન માટે વિનંતી કરી. ત્યારે વલ્લભ ભટ્ટનો ઉપહાસ કરવા જ્ઞાતિજનોએ રસ રોટલીના ભોજનની માંગણી કરી, જેનો અજાણતા વલ્લભ ભટ્ટે સ્વીકાર કર્યો. પછી ખ્યાલ આવ્યો કે માગસર મહિનામાં કેરી ક્યાંથી મળશે. મૂંઝાઈને ભક્ત વલ્લભ અને ધોળા ભટ્ટ ઘર છોડી ચાલ્યા ગયા. પરંતુ તે સમયે બહુચર માતાજી અને નારસંગવીર દાદાએ ભક્તની લાજ રાખવા આવી પહોંચ્યા. તેમણે જાતે જ્ઞાતિજનોને રસ રોટલીનું ભોજન જમાડ્યું. તે દિવસે માગસર સુદ બીજને સંવત સત્તરસો બત્રીસની સાલ હતી. જે રીતે માતાજીએ લોકોને પ્રેમથી રસ રોટલી જમાડ્યા હતા, તેવી રીતે દર વર્ષે આ દિવસે અહીં માઈ ભક્તો માટે રસ રોટલીની વ્યવસ્થા કરવામાં આવે છે.
અને સવારથી જ જોઈએ તો રસ અને રોટલીનો પ્રસાદ લેવા માટે ખૂબ જ લાંબી લાંબી લાઈનો મંદિર પરિસરની અંદર જોવા મળે છે. અને આ લાઈન જે છે એ લગભગ રાતના દસ અગિયાર વાગ્યા સુધી બસ આમ જ રહેતી હોય છે.
હજારો લોકો આજના દિવસે રસ અને રોટલીનો પ્રસાદ લે છે.
આજે આવો લાવો અનેરો લાવો મળવો એ જેના સદભાગ્યમાં હોય એને મળી શકે છે આજનો આ લાવો રસ રોટલીનો, કારણ કે માએ પોતે પણ આજથી સાડા ત્રણસો વર્ષ પહેલાં સ્વયં પધારીને એના ભક્તના રૂપરૂપે અહીંયા આવીને એમને પણ રસ રોટલીનું જમણ આપેલું.
બહુચરાજી માતાજીના મંદિરના ગર્ભગૃહમાં પણ આંબાવાડીની જેમ સુંદર શણગાર કરવામાં આવ્યો. બીજી તરફ માતાજીના મંદિરે ભર શિયાળે રસ રોટલીનો પ્રસાદ લેવા માટે માઈ ભક્તો સંપૂર્ણ આસ્થા સાથે દૂર દૂરથી પધારે છે. સંકેત સેડાના, GSTV.